લોકશાહીના પર્વને લઈ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી મતદારોની જે કતાર છે જે મતદાન મથકો પર જોવા મળી રહી છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, કાલોલ તાલુકાના જે માલવણ ગામના દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી લાંબી કતારો જે છે મતદારોની જોવા મળી રહી છે. ખાસ કરીને યુવા મતદારો, મહિલા, પુરુષ અને સિનિયર સિટીઝન, આ તમામ લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે મહાપર્વમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં જે છે લોકો જે છે ઉમટી રહ્યા છે અને ખાસ કરીને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી પોતાના જે ઉમેદવારને ચૂંટી લાવવા માટે જે મતદારો છે તેઓમાં વહેલી સવારથી એક રીતે થનગનાટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, મહિલા પુરુષોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં આ પ્રકારના અનેરા જે ઉત્સાહનો જે માહોલ મતદારોમાં જોવા મળી રહ્યો છે. જે રીતના પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો 18 લાખ ઉપરાંત જે મતદારો આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને પોતાના ઉમેદવારને ચૂંટી લાવશે. ખાસ કરીને પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ મતદારો માટે તમામ સુચારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે, જેથી કરી મતદારોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે અને સરળતાથી પોતાનો જે મત જે છે આપી શકે. ખાસ કરીને તમામ મતદાન મથકો પર મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને જે સિનિયર સિટીઝન છે તેમના માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે. કુલ મળીને મતદારોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટેની તમામ સુચારી વ્યવસ્થા જે છે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા.